નટરાજ પોઝમાં જો બેક સાઈડના સ્નાયુઓ જામી ગયા તો ખાસ કરીને સ્પાઇનમાં એની બહુ મોટી તકલીફ થાય છે.
હા હા થાય.
પગમાં સ્નાયુઓ ચડી જાય તો અવારનવાર ચડતા હોય છે લોકોના, પણ જો સ્પાઇનમાં આવું થઈ ગયું, કેટલાક લોકોને જો B12 ઓછું હોય છે તો હસતા હસતા એટલા જોરથી હસે ને પછી પેટમાં વળ ચડે છે એમને. તો એવું જો વળ પાછળ ચડે, ખાસ કરીને નટરાજ પોઝમાં ધ્યાન રાખવાનું હોય છે. હર્નિયા જમણી બાજુ થઈ ગયો હોય, જમણી બાજુના આંતરડા બહાર આવી જતા હોય તો એ લોકોએ નહીં કરવાનું. ડાબી બાજુ તકલીફ હોય તો એ લોકોએ નહીં કરવાનું. નાભી જો બહાર ઉપસી આવતી હોય તો એ લોકોએ નહીં કરવાનું. બાકી આ આસન કરવાની મજા કંઈક ઓર જ છે. એમાં એડ્રિનલ પર સંપૂર્ણપણે દબાણ આવે છે. એડ્રિનલ પર દબાણ આવે એટલે આ આસન કર્યાનો સૌથી પહેલો ફાયદો, યોગનું કોઈ પણ પરિણામ ઉધાર નથી હોતું, તત્કાલ રોકડા રિઝલ્ટ હોય છે.
નટરાજ એ કદાચ શિવનું જ નામ છે ને શિવ વિશે જે માન્યતાઓ છે બધી એનો તેમાં સત્ય શું છે?
ખૂબ સરસ પ્રશ્ન આપે કર્યો. નટરાજ શબ્દ જ બતાવે છે કે નટ એટલે એક્ટર, એમનો રાજા.
એમનો રાજા.
આ વિશ્વ નાટકમાં આપણે આત્માઓ એક્ટર છીએ અને સર્વ આત્માઓનો જે રાજા છે એ છે પરમાત્મા નટરાજ.
નટરાજ.
સરસ.